પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં ફરીવાર આવી ચૂક્યા છે નવા નવા ફૂલ છોડ અને રોપા. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં ફૂલ છોડની સાથે કુંડામાં પણ ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. સાદા, ફેન્સી અને ચિનાઈ માટીના તમામ સાઇઝના કુંડા હાજરમાં મળી જશે. રોપામાં તમને ઘણા બધા પ્લાન્ટ મળશે, જેમાં આ છે ઇન્ડોર પ્લાન્ટ એરેલિયા, આ છે મોટા પાનવાળી મણીવેલ. તેમજ અહીંયા તમને 1 ફૂટથી લઈને 5 ફૂટ સુધીની ક્રિસમસ ટ્રી, વિક્સ તુલસી, તિલક તુલસી, ડ્રેસિના, ઇન્ડોર પ્લાન્ટ ડાયફન, ઇન્ડોર પ્લાન્ટ પીસ લીલી, સાદા બાંબુ, લક્કી બાંબુ, એગ્લોનિમા ગ્રીન અને એગ્લોનિમા રેડ, મુસંડા, કેલેડિયમ, કલમવાળા ગ્રાફ્ટેડ જાસૂદ, ઇંગ્લિશ ગુલાબ, કાશ્મીરી ગુલાબ, તમામ કલરમાં ચાઇનીઝ એક્ઝોરા, ગોલ્ડન મોરપંખ, ડ્રેસિના ગાંધી, ઇન્ડોર પ્લાન્ટ કેના, લેમન ગ્રાસ ગ્રીન ટી, એલચી, લસણની વેલ, ઓલ સ્પાઇસ મસાલો, વરિયાળી પાન મસાલા, એરિકા પામ, સ્ટાર ફ્રૂટ કમરખ, જાપાનની વેરાયટી રેડ ડાયમંડ જામફળ, ટ્રાવેલર્સ પામ, હરમન 99 સફરજન, સાયકસ પામ, સફેદ ચંદન, લાલ ચંદન, 5થી લઈને 15 ફૂટ સુધીના બોટલ પામ, 5થી લઈને 10 ફૂટ સુધીના ફોક્સટેલ પામ, 5થી લઈને 12 ફૂટ સુધીના ટર્મેલિયા પામ, ફળ લાગેલા કુંભકાંત વેરાયટીના લીંબુ, કાજુનો છોડ, લીંબુ ગુટી કલમ, 2 ફૂટથી લઈને 9 ફૂટ સુધીના ચીકુના રોપા, 2 ફૂટથી લઈને 4 ફૂટ સુધીના કાદગી વેરાયટીના લીંબુ, જે 12 માસી છે. બોરના છોડમાં તમને ગોલા બોર, ગ્રીન એપલ બોર અને કાશ્મીર રેડ એપલ બોર મળશે. તેમજ અહીંયા તમને આંબામાં તમામ પ્રકારની જાત મળશે અને લાલ જામફળ, તાઇવાન પિંક જામફળ, 3 ફૂટથી માંડીને 10 ફૂટ સુધીના નાળિયેર, 21 21 બેગના 8થી 10 ફૂટ આંબા કેસર, તેમજ આંબા કેસર 5થી 7 ફૂટમાં પણ તમને અહીંયા મળી જશે. તો જો તમારે સારા સારા ફૂલ છોડ, રોપા કે કુંડા લેવા હોય તો આજે જ પધારો પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં, જેનું એડ્રેસ છે જસદણ બાયપાસ રોડ, ગાયત્રી માર્બલથી તદ્દન નજીક, જસદણ. વધારે માહિતી માટે અથવા ઓર્ડર માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો.